અમદાવાદના સાણંદમાં મોડી રાત્રે નબીરાઓની પાર્ટી, બર્થડે પાર્ટીમાં મહેફિલ ચાલતી હતી ત્યાં રેડ કરવામાં આવી. પોલીસે રાત્રિ દરમિયાન 3 પોલીસ સ્ટેશનની ટીમ સાથે રેડ કરી. પાર્ટીમાંથી 100થી વધુ નબીરાઓની અટકાયત કરવામાં આવી હતી. 50 પોલીસકર્મી રેડમાં જોડાયા. ઘટના સ્થળેથી હુક્કા પણ મળી આવ્યા. મહિલાઓને નોટિસ આપીને છોડી મૂકવામાં આવી. પોલીસે 13 પુરુષોને વધુ તપાસ માટે કસ્ટડીમાં રાખ્યા છે. પોલીસને 5 ભરેલી બોટલ, 20 ખાલી બોટલ મળી છે. દારૂ મોકલનાર મિત નામના વ્યક્તિનું નામ પણ સામે આવ્યું છે. જો ક્લબનો સ્ટાફ સંડોવાયેલો હશે તો તેની સામે પણ કાર્યવાહી થશે. બંધ બેન્ક્વેટ હોલમાં આ પાર્ટી ચાલતી હતી. જિલ્લાના તમામ રિસોર્ટ અને હોટલમાં હવે તપાસ ચાલુ રહેશે. એક વર્ષમાં 5000થી વધુ દારૂના કેસ નોંધાયા છે. મુખ્ય આરોપીના નામે 4થી 5 કંપની નોંધાઈ છે.
કાલ રાત્રિમાં જો Ahmedabad ગ્રામ્ય પોલીસની બે ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઇન્ડ ટીમ દ્વારા અને એક ગ્લેડ વન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્ક્વેટ હોલમાં એક બર્થડે પાર્ટી હતી. એ બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જો લગભગ 50થી વધારેની એક ટીમ હતી ઓર આ ટીમ બાતમીના આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો એ તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને અત્યાર સુધી જે ટોટલ 39 લોકો એમાં લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા. એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી 26 મહિલાઓ છે અને 13 જે છે એ મેલ્સ છે. એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસ ને આધારે જો છૂટા કરવામાં આવેલા છે.